શિહોરી પોલીસ સ્ટેશન અને ભીલડી પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો પ્રાપ્ત વિગતો અનુસાર ભુજ રેન્જ આઈજી ચીરા કુરડીયાની સૂચના મુજબ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરીના તાબાના પોલીસ સ્ટેશન વિસ્તારના ભીલડી પોલીસ સ્ટેશન અને શિહોરી પોલીસ સ્ટેશનમાં વર્ષ

છ લાખ ચોત્રીસો સ્ટેશનનો વિદેશી દારૂનો એક હજાર પાંચસો વિદેશી દારૂનો કિંમત રૂપિયા એમ કુલ મળીને ત્રણ હજાર છસો નવાણું વિદેશી દારૂની બોટલો જેની કુલ મળીને કિંમત રૂપિયા નવ લાખ ચોર્યાસી હજાર પાંચસો તેર રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો જેમાં પાલનપુર નશાબંધી વિભાગના પીઆઈ અને શિવાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ હોલા બિલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલ અને પોલીસ કર્મચારીઓ સહિત કાકરેજ તાલુકાના નાયબ મામલેદાર પ્રવીણ અને સર્કલ ઓફિસર પ્રજાપતિ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને વિદેશી કામગીરી કરવામાં આવી હતી રિપોર્ટર ડીકે માનનીય રેન્જ સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પ્રસાદ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનો મુદ્દામાલ નાશ માટેનો જે કાર્યવાહી કરવાની હતી તે તે બાબતે એસડીએમ શ્રી ડીસા તથા નશાબંધી અધિકારી શ્રીની હાજરીમાં આજરોજ શિહોરી પોલીસ સ્ટેશન તથા વીલની પોલીસ સ્ટેશન બંનેને મળી અને કુલ ચાલીસ ગુના જેમાં કુલ છત્રીસો ને નવ્વાણું બોટલનો કુલ મુદ્દામાલ નવ લાખ ચોર્યાસી હજાર ત્રણસો બેણા વિસ્તારની ખરાબાની જગ્યામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે